સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની અંદર શર્મસાર કરતી ઘટના બની. એક રેસિડેન્ટ ડોક્ટરે કોલેજ કેમ્પસમાં આવેલી હોસ્ટેલમાં થાઈ ગર્લ બોલાવી હોવાનો આરોપ. જો કે કોઈક બાબતે ઝઘડો થયા બાદ ભાન ભૂલેલા ડોક્ટરે થાઈ ગર્લને લાફો મારી દેતા તેના પડઘા કોલેજ અને હોસ્પિટલ પ્રશાસન સુધી પડ્યા. મધરાત્રે સમગ્ર મામલો વરાછા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. મળતી માહિતી પ્રમાણે રૂમમાં પ્રવેશતા જ બંને વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો. શાબ્દિક બોલાચાલી બાદ રેસિડેન્ટ ડોક્ટરે આવેશમાં આવી જઈ અને થાઈ ગર્લને લાફો મારી દીધો, જેને પગલે થાઈ ગર્લ રૂમમાંથી બહાર કેમ્પસમાં ભાગી, જેને પગલે હોસ્ટેલના અન્ય ડોક્ટર્સ અને સ્ટાફ વગેરે પણ બહાર દોડી આવ્યા. થાઈ ગર્લ નજીકના સિક્યુરિટી ગાર્ડ અને બાદમાં સ્મીમેરમાં તૈનાત પોલીસ કર્મીઓ પાસે પહોંચી ગઈ. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાયા છે. જે ધનરાજ, શું છે આખો એ મામલો અને હવે આ મામલે શું કાર્યવાહી શરૂ થઈ છે?
જી બિલકુલ, રંગીન મિજાજ ડોક્ટરના કારણે સુરત મહાનગરપાલિકાની સ્મીમેર હોસ્પિટલ ચર્ચામાં આવી છે અને આ ડોક્ટર બીજો કોઈ નહીં પરંતુ ઓર્થોપેડિક વિભાગનો રેસિડન્ટ ડોક્ટર છે. ABP અસ્મિતાની ટીમ આવી છે એ રેસિડન્સ પર, જ્યાં આ થાઈ ગર્લને બોલાવવામાં આવી હતી. સેટરડે નાઇટ ઉજવણી કરવા માટે આ થાઈ ગર્લ છે તેને લાવવામાં આવી હતી, ત્યારે કોઈક બાબતે ઝઘડો થયો હતો અને ઝઘડા બાદ આ સમગ્ર મામલો છે એ પોલીસ મથક સુધી પહોંચ્યો હતો. આ તસવીરો તમે જોઈ શકો છો. આ જ રસ્તાથી એ થાઈ ગર્લ છે એ અહીંથી પસાર થઈ હતી, ત્યારબાદ સિક્યુરિટી ગાર્ડ અને પોલીસ સુધી પહોંચી હતી. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, સીસીટીવી ફૂટેજ છે. જો સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવે તો તમામ બાબતે સ્પષ્ટતા થઈ શકે છે. સુરત મહાનગરપાલિકાના રેસિડન્ટ ડોક્ટર અને રંગીન મિજાજના ડોક્ટર હતા અને તેણે આ પ્રમાણે થાઈ યુવતીને આ રેસિડન્સ જે છે, જે હોસ્ટેલ છે ત્યાં બોલાવી હતી અને જે બાબતે આ બાબત ઝઘડો થયો હતો ત્યારે તમામ બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ થયા હતા. મહત્વની વાત છે કે આ સમગ્ર મામલાને લઈને અત્યારે જે સ્મીમેર હોસ્પિટલના ડીન છે દીપક હૌલે, તેમણે તપાસના આદેશ આપી દીધા છે, મૌખિક આદેશ આપી દીધા છે. પરંતુ જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ સ્મીમેર હોસ્પિટલમાં જોવા મળી રહી છે ત્યારે થાઈ યુવતીને શા માટે બોલાવવામાં આવી હતી, આ પ્રમાણેની ચર્ચા જોરશોરથી અત્યારે હાલ જોવા મળી રહી છે. આજે રેસિડન્ટ છે, રેસિડન્ટ ઉપરથી જ્યારે થાઈ યુવતી છે અહીંથી જ્યારે બૂમાબૂમ કરીને પસાર થઈ રહી હતી ત્યારે અહીંથી જે પસાર થઈ રહેલા અન્ય ડૉક્ટરો હતા એ ડૉક્ટરો પણ અવાક થઈ ગયા હતા, ચોંકી ગયા હતા કે આ થાઈ યુવતી છે એ ક્યારેય પહેલાં તેમણે જોઈ નથી કે કોઈ ડૉક્ટરનો અભ્યાસક્રમ નથી કરી રહી, તો પછી આ થાઈ યુવતીની અહીં શું જરૂર છે, એ બાબતને લઈને ચર્ચાઓનો દોર ઉઠ્યો હતો. જોકે સમગ્ર બાબતને લઈને આ વિવાદ સર્જતાની સાથે જે રેસિડન્ટ ડૉક્ટરો છે અને અન્ય ડૉક્ટરો છે એ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ત્યારબાદ સમગ્ર મામલાને છુપાવવાની કોશિશ કરવામાં આવી હતી. જોકે થાઈ યુવતીને જ્યારે માર મારવામાં આવ્યો હતો ત્યારે થાઈ યુવતી વરાછા પોલીસ મથક ખાતે પહોંચી હતી અને ત્યારબાદ જે રેસિડેન્ટ ડૉક્ટર છે અને એના મિત્રો છે એ થાઈ યુવતીને મનાવીને સમાધાન કરાવવામાં સફળ થયા હતા. પરંતુ સવાલ એ ઉપસ્થિત થાય છે કે સ્મીમેર હોસ્પિટલમાં વિદ્યાનું ધામ છે, સરસ્વતીનું ધામ છે અને આ સરસ્વતીના ધામની અંદર આ પ્રમાણે બહારથી જે લલ્લાઓ છે, થાઈ યુવતીઓ છે એને બોલાવીને રંગરેલિયા મનાવવા માટે જ્યારે આ ધામનો ઉપયોગ કરવામાં આવતો હોય ત્યારે સ્વાભાવિક છે કે એક ડાઘ સમાન આ ઘટના છે એ સ્મીમેર હોસ્પિટલ માટે છે. ડૉક્ટરો છે અને ડૉક્ટરો રંગીન મિજાજના છે અને અગાઉ પણ આ પ્રમાણેનો અનેક વિવાદ છે એ સ્મીમેર હોસ્પિટલના સામે આવી ચૂક્યા છે. ત્યારે માલેતુર જે હોય છે, માલેતુર બાપોના જે દીકરાઓ હોય છે એ ડૉક્ટરો બેફામ રીતે આ રીતે રંગરેલિયા મનાવવા માટે જ્યારે થાઈ યુવતીને અહીં બોલાવવામાં આવી હતી ત્યારે આ વિવાદ છે એ સામે આવ્યો છે. જો કે થાઈ યુવતી સાથે કોઈક બાબતે ઝઘડો થયો હતો અને થાઈ યુવતી છે એ ખૂબ જ ઓછા વસ્ત્રોની અંદર દોડતી દોડતી સિક્યુરિટી ગાર્ડ સુધી પહોંચી હતી અને ત્યારબાદ આ સમગ્ર મામલો છે એ પોલીસ મથક સુધી પહોંચવા હતો. આ શિક્ષાનું ધામ છે, આ ઇમારત તમે જોઈ શકો છો, રેસિડન્ટ ડૉક્ટરની આ ઇમારત છે, હોસ્ટેલ છે અને આ શિક્ષાના ધામની અંદર ડૉક્ટરો અભ્યાસક્રમ કરીને અહીં રહેતા હોય છે. પરંતુ આ રંગીન મિજાજ ઓર્થોપેડિક ડૉક્ટર છે, ઓર્થોપેડિક રેસિડન્ટ ડૉક્ટર છે, એ રંગીન મિજાજના ડૉક્ટરે એ થાઈ યુવતીને અહીં બોલાવી હતી અને ત્યારબાદ અહીં આ પ્રમાણે જે રંગરેલિયા મનાવવા માટેનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જે ભાંડો છે એ ફૂટી ગયો હતો. થાઈ યુવતી સાથે મારામારી થઈ હતી અને મારામારી થતાં સમગ્ર મામલો વરાછા પોલીસ મથક સુધી પહોંચ્યો હતો.
જી
પરંતુ આ સમગ્ર બાબતને લઈને ક્યાંક ને ક્યાંક આખો મામલો છુપાવી દેવામાં આવ્યો છે. પરંતુ પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે અન્ય વિદ્યાર્થીનીનું શું, અન્ય વિદ્યાર્થીઓનું શું, જે શિક્ષણ માટે અહીં આવતા હોય છે અને આ પ્રમાણેની જ્યારે ઘટના સામે આવતી હોય છે ત્યારે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની અંદર આવા ધંધાઓ ચાલતા હોય ત્યારે કહી શકાય કે અન્ય વિદ્યાર્થીઓ એનાથી ક્યાંક ને ક્યાંક પરેશાન થતા નજરે આવી રહ્યા છે.
જી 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 ધનરાજ,
રેસિડેન્ટ ડૉક્ટર છે, ઓર્થોપેડિકનો ડૉક્ટર છે અને રંગીન મિજાજના ડૉક્ટરના કારણે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલને ડાઘ લાગ્યો છે. જો કે આ સમગ્ર મામલે જે સ્મીમેર હોસ્પિટલના ડીન છે તેમણે તાત્કાલિક ધોરણે મૌખિક સૂચના આપી દીધી છે, તપાસ કરવા માટેની સૂચના આપી દીધી છે અને આજે એ તપાસનો રિપોર્ટ સામે આવશે. જો કે સમગ્ર બાબત છે એને દબાવી દેવાનો ફૂલ પ્રયાસ ચાલી રહ્યો છે, કારણ કે સ્મીમેર હોસ્પિટલ છે અને આ બદનામ થાય એ ક્યારેય સાખી નહીં લેવામાં આવે.
જી ધનરાજ,
પરંતુ એ રંગીન મિજાજના ડૉક્ટરોને કેમ સમજાવવામાં નથી આવી રહ્યા કે આ પ્રમાણેની કરતૂત તેઓ કરે છે, જેના કારણે સ્મીમેર હોસ્પિટલ બદનામ થઈ રહી છે. કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. આ ઓર્થોપેડિક રેસિડન્ટ ડૉક્ટર છે તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અન્ય જે વિદ્યાર્થીઓ છે, અન્ય જે રેસિડન્ટ ડૉક્ટરો છે તેઓ માંગ કરી રહ્યા છે. સામે કોઈ નથી આવી રહ્યું, પરંતુ
જી આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે.